છોકરાઓને શરબત ખાવા પીવાનું મન થયું છે જવા ટાઈમે સ્કૂલે.
અને આજ તો દાળ શાક ખુશીને વઘારવાના છે.
લીંબુ તો જો આમાં છે ને એ ભૂલ કરે છે, લીંબુ પેલા નહીં નાખવાનું. અને આ બાજુ અત્યારે જેમ કીધું એમ જાગુ એ રૂમનું કામ બહાર આવ્યું છે, ઉપરનું બધું થઈ ગયું. વળી આ આવી ઉતેરી આવ્યો ને તો આ તો અહીંયા ઠેકડા ઠેકડા મારવા રોવા મળ્યો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે ગુરુવાર અને આજે છે ફાગણ મહિનાની છઠ વૈદ છે આજે. અને તમને અત્યારે પહેલા આજના ભગવાનના દર્શન કરાવું. ભગવાનના આજના ભગવાનના દર્શન અત્યારે તો 11 વાગી ગયા છે અને નાસ્તા પાણીને તો બધું અમે તો કરી લીધું છે. અને અત્યારે જો હાલમાં બધા બેઠા છે એક લાઈનમાં અહીંયા, કારણ કે હા, અને જો અહીંયા બધા ભાઈ ઉઠી ગયા છે, બે બેનું રેડી છે અમારે સ્કૂલે જવા માટે. હા, શું કરે છે ભાઈ? એને એમાં બેના વિડીયો કર્યો ને એટલે હવે લગભગ એમાં મને ઓછું લાગશે ઘડીક, આમાં ને આમાં જોયા કરશે મને ને મને. એટલે જો હું જ્યાં જાય ને ક્યારનો રાયડું લાઈટ થઈ ભેગી રાયડું ચાલુ કરી દીધી છે નાખવાની. જય શ્રી કૃષ્ણ. અને જો ભજન ગોતે છે, આગળ મળી જાય પછી કંઈક આપણે લઈ લઈએ ભજન. હા, એવું બધું છે. અને આ બાજુ ભાઈને મજા જ આવે છે. કા મજા આવે છે? બહુ મજા આવે છે. હે હા, એવું બધું છે. મહાદેવ કહીજો, મહાદેવ કહીજો બધાને. મહાદેવ મહાદેવ બોલો, મહાદેવ એવું બોલે છે. હા, એવું બધું છે. અને આ બધું જો નાસ્તા પાણી તો કરી લીધા છે, પણ બને છે અત્યારે શરબત. છોકરાઓને શરબત ખાવા પીવાનું મન થયું છે જવા ટાઈમે સ્કૂલે, ગરમીનું. જોકે સ્કૂલમાંથી ને કીધું છે ને કે આ ગરમીનું કીધું જ છે ડોક્ટર સાહેબે, ડોક્ટરે.
ન્યા લઈ જવાનું.
હું હમણાં દવાખાને જાય છે ને બે દીધી, ડોક્ટર સાહેબ મગજમાં કરી ગયા છે. એવું. જય શ્રી કૃષ્ણ. તું મૂકવા જશો ને?
હા, હાડીઓ દેવા ચાલે, ઇસ્ત્રીમાં હાડીઓ દેવા ચાલે.
સરસ, વાહ, આજ તો જાગું છે. હા હા હા, ઠીક. મેં કીધું કેમ તો એક ગામમાં માની ગઈ. હા, મેં કીધું તું મૂકી દે કે હા વાંધો નહીં, પણ હારે બે કામ એટલે આ પડાઈ ગઈ એમ. નકર મેં કીધું તમે જાઓ ને એમ આવે, એને બદલે એવું છે સીધું આ આવી ગઈ. સરસ, લ્યો ચાલો જી આવો બીજું હું.
હમણાં હાડીઓ પહેરી હતી ને લગ્નમાં, એ બધી ઇસ્ત્રી દેવા ચાલે છે.
હા હા હા, ઠીક, સમજાઈ ગયું. સરસ, લ્યો દી આવો. સરસ, સારામાં સારું. ચાલો તો મિત્રો 11 વાગી ગયા છે અને એ લોકો જાય છે બધા સ્કૂલે, અને ઘડીક મારે પણ બહાર જવાનું છે આગળ, અને ભાઈને ઘડીક રમાડી લઈએ અને ભાઈને ઘડીક મજા આવે છે વીડિયો આમથી આમ આટા મારું ને એવું બધું છે. ચાલો તો આજની જર્નીમાં પેલા શરૂઆત તો મારે ભજનથી જ કરવાની છે, તો પેલા ભજન લઈ લઈને પછી થોડાક આગળ વધી જર્નીમાં.
તો બસ જો અત્યારે રસોઈની તૈયારી કરીએ અને આજ તો દાળ શાક ખુશીને વઘારવાના છે. એટલે શાકમાં તો કોબી બટેટાનું શાક છે, બધાએ સરખી રીતે નાસ્તો કર્યા એટલે બહુ શાકનું ઓલું નથી. અને જો ખુશી વઘારે છે દાળ, અને દાળમાં તો અમે રાયજીરું વઘારીએ, પણ તમે તલ કહો છો મેથી તલ, એટલે તલ ને મેથીથી ખુશી શીખે.
તલ ને મેથી નાખાય ને ખ્યાલ ટેસ્ટ આખો ફરી જાય. નાખી દીધું? તલ અને મેથી નાખવાનું.
તેલ હાલ હાલ આવી
તલ લઈ લે. હા, નાખી દેવા તલ. પછી લીમડો જવા દે.
હજી હાકું હા હળવા દેજો, બહુ દળદળ છે.
હા, થોડુંક આવવા દેજે.
બસ બસ બસ, શું નાખ્યું એ
હમ.
હમ.
માપે એવું જરીક જ હોય. હિંગ આમ આમ જો એટલી જો શુકરની ખાલી. હા, હવે લીમડો જવા દે. બા થોડુંક હલાય આમ ઘડીક, કારણ કે હજી તે તેલ ઓછું આવ્યું હતું જરીક, સમજાણું? ગોળ તો આમાં નાખ્યો હોય છે ને.
બીજું હું નાખ્યું ખુશી?
એમાં બીજું એને
મેથી.
લીંબુ તો જો આમાં છે ને એ ભૂલ કરે છે. લીંબુ પેલા નહીં નાખવાનું, ભલે તાર મમ્મીએ નખાય, હું કહું તમ તારે લીંબુ હાવ છેલ્લે નાખવાનું. કઈ હા બનવા આવે ને
છેલ્લે હા.
હમ.
બસ લે નાખ દે.
તઈ હાલ નાખ દા, હલાય નાખ. લઈ લે. હવે જો તારે બને એ દાળ આગળ પછી ધીમા ગેસે ઉકાળવાની, સમજાણું? સુગંધ આવે બસ, એમને હજી જરીક થવા દે એટલે જો તારે થઈ જાય મસ્ત. લીંબુ છે ને છેલ્લે નાખવાનું, પેલા નહીં.
હમ.
કાલ બધા થેપલા વણ્યા.
કોણે
સોડવતા તો આવડતું હતું, પણ વણતા જે ઓછું ફાવતું હતું.
તે ફાવી ગયું.
હા, કાલ વણ્યા બધાય.
તારો ફોન આવ્યો કોકનો, જા એને ફોન આવી ગયો છે. અને ત્યાં ખુશીનું હું કઈ કઈ જલ્દી શીખવાડ દો બધું.
હા
કઈ ખુશી?
હા.
હા, લીંબુ હું કામ એમ કે ઉકળે ને એટલે ખટાશ ઉડી જાય બધી હરખી.
હમ.
શરૂઆતમાં નાખી દો ને એટલે છેલ્લે નાખવાનું, સમજાણું? બની જાય ને બધી.
હા, ડોયો આમાં જરીક આ મરચું નાખેલું,
હવે નાખી દીધું, નાખી દીધે.
આમ નાખ દે, પછી ડોયો આપું,
એને માપ શીખવાડ દેવાનું.
પછી સીધો ડોયો ભરી અને મને તરત જ નાખ દેવાની. આઈ નાખ દે તરત.
તરત નાખી નાખ એટલે ઓલું બળી જાય. હા, હવે લઈ લે, ડોયો મૂક દે આમાં, હલાઈ નાખ આમ. હવે આખું ઠલવી નાખ આમાં. બા હવે આમાં ઠલવી નાખ આખું હલાવીને. બા જવા દે આમાં. રેડી.
હાલે જરીક પાણી નાખ દે.
હવે ગેસ આવડું હોય ધીમો રાખજે અમને હો,
ચડી ગયો હો, ચડી ગયો. બસ હલાવી નાખ દે.
સમજાણું?
બસ
રેડી થઈ જવાનું છે, હલાવી નાખ સરખું.
ઓલો ગેસ ધીમો કરી દે એટલે તેલ મૂકવાનું છે.
હા, પેલા આમાં આનો ધીમો છે ને આ ગેસ, બસ હવે એને એમને ધીમે ગતિએ હાલવા દે, બરાબર? ઉકળવા દે એમને શાંતિથી. પછી હજી થોડી વાર પછી ચાખજે, ત્યાં સુધી નહીં, બરાબર? હા, નકર તાત્કાલિક નહીં લીધે
તારે લોટ બાંધવાનો છે.
એટલે છે ને રોજ સ્વાદ અલગ અલગ ન થાય, આવી રીતે રાખ ને તો, સમજાણું? નકર રોજ નવો નવો સ્વાદ આવે દાળનો, અલગ અલગ. એક દી તને આમ ખીલાવટ ન મળશે, એક દી બોવડી ન મળે એમ, એક દી Surat ની ખીચડી આવે એમ જેમ થાય, સમજાણું? એટલે એવું છે ભાઈ. હવે આમને હલવા દે, થઈ જાય મસ્ત. ઠીક છે, ચાલો. આ તો હું વિશે ડબકા ડોળવા આવ્યો એવું છું.
મા દીકરી બે કરતા હતા પણ હક નો થાય એમ જોઈ ને એટલે એવું થાય મને એમ મૂળ શોખ આવું બધું ખરા એવું છે. બનાવી નાખો રેડી. શાક એનું કોબીનું, કોબી બટેકા સરસ છે.
તો બસ જોઈ હવે રૂમની સફાઈ કરી છે. અત્યારે કરું ખાના, આ કબાટ સાફ. આ બાજુ આ બે રાતે તો કરી નાખ્યો તો, અને આ બાજુનું આખું છે બધું.
હમ.
અને પછી રૂમની બધી સફાઈ. ત્યાં જો બેનું આવવાનો ટાઈમ થઈ જાહે, આવીને નાસ્તા પાણી કરાવશું ને પછી ટ્યુશનમાં જાહે, પછી આ રૂમ લેવાનો છે.
હા,
એટલે આ રૂમમાં આ બેડ છે એને ફેરવવો છે, ચેન્જ કરવાનું છે. બેડ આખો ખાલી કરીને સાફ કરવાનો. એટલે એ ત્યારે અમે તમને બતાવશું કે બેડમાં કેટલો બેડ.
આખું ફેરવી નાખવાનું.
હા, આખો આમ ફેરવો જ છે. ડ્રેસિંગ આમ મોઢે કરી નાખું અને બેડ આમ આમ જવા દો.
હમ.
પેલા હું રાખ્યો જ તો આપણે બેડ બનાવ્યો આવ્યો ને ત્યારે એમ મોઢે જ રાખ્યો હતો, પણ પવન હરખો આવતો નહોતો અને બારી સતત બંધ ને પડદો અને બધું બંધ રાખવું પડતું હતું.
હા હા. એવું. હમ.
આમ તડકો આવે ને તો આ થોડુંક ઓલું થઈ ગયું હતું તડકાની હિસાબે.
હા, કલર ઉડી ગયો એવું.
હા, એટલે હવે તો એસી છે એટલે ઓલું તો પવન હરખો નહોતો આવતો, હવે માથું આમ વયું જતું હતું.
હા
એટલે એવી રીતે છે ફેરફાર કરવાનો. જોઈએ હવે પપ્પાને પૂછી જવું, કરવો તો છે.
હા
આમ ફેરવો ને પ્રદીપ,
ટ્રાય કરી જોઈએ કેવો છે એમ.
હા, એ તો થાય.
પેલા હતું જ આપણે, પણ ગરમી થતી હતી ને.
અને પાછું થાય છે કેવું, અમે હવે હમાતા નથી.
હમ. <laughs>
હું જાગુ આસ્થાબેન પર વધારે જગ્યા રોકે, એને પાછું બધું હા એટલે યાર હવે અમારે ખુશીબેન મોટા થઈ ગયા એટલે હરખે હરખે.
હા, એ હવારે આમ થયું એને.
એટલે વિચાર છે કે એક બેડ ને બાજુ કદાચ ખાટલો રહે તો કોશિશ કરવાનો વિચાર છે એવો એમ કે ખાટલો રહી જાય તો બધા વ્યવસ્થિત હમાય જાય.
હા. હમ.
નકર એક જણા નીચે જ અત્યારે હોવું જ પડે છે. એટલે કોઈ ક્યારેક જાગુ વધારે હોય એને વહેલું ઉઠવું, મારી કરતા વહેલું ઉઠવું હોય એટલે હું ઉપર હોઉં એટલે બેનને હુવડાવી નાસ્તા બેનને પછી નીચે પાછી હુઈ જાય, એવું બધું સેટિંગ કરી.
હા હા, એવું છે.
એટલે કદાચ મેળ આવે તો ખાટલો હોય તો બધા હરખા ઉપર, નકર પછી વારા કાઢવો પડે, ક્યારેક એ હેઠે હોય ક્યારેક હું હેઠે હોઉં એવું બધું કરી એમ.
<laughs>
ઓલા બેનને પાછું વૈશે હુવા જેવી મોટી જગ્યામાં, એટલે એ બધું એવું છે.
હા
એટલે વિચાર છે થોડુંક આમ ફેરવી નાખીને જો આમે ખાટલો આવી જાય તો આ પાછું અહીંયા લઈ લેવાનો વિચાર છે.
હા.
એટલે કંઈક એવું કરશું જ્યારે
હમ.
આ આસ્થાન જાય ને ટ્યુશનમાં એટલે તરત જો ફેરવા, તમે ક્યાં જવા નથી, ફેરવા આવજો એટલે.
બેડ માપ. હા હા, હું અત્યારે એ લોકોને લઈ આવું ને.
હા,
હા, એને લઈ આવો.
ચાલો એનો સમય થઈ ગયો છે ને, લઈ આવું.
પપ્પા તો અત્યારે લેવા જ જઈશ. હા.
હા, એને લઈ આવો ત્યાં સુધીમાં હું આવ્યા પેલા હું પતાવી દઉં.
હા તે સારું, વાંધો નહીં.
હાલો.
ભાઈ કાંઈ કાંઈ ખાસ તો આ જરૂરી છે.
તઈ નહીં તો આગળ મારે આ જ લેવું ને આ લેવું, આ બધું એનું જ છે સ્ટેશનરી સામાન.
હા, તે આખું છે ને ટોપલી, આ ટોપલી છે એ આખી આસ્થુની જ છે, એમાં બીજું કોઈનું નથી.
હા, આસ્થાની જ છે
આખું જો ને હું રમકડા ને બધું એમાં.
બધું એનું સ્ટેશનરી સામાન.
હમ.
તો બસ હાલો, આટલું સારું કરી લો ને ત્યાં એમ આવવાનો ટાઈમ થઈ જાય, પછી નાસ્તા પાણી કરીને પછી આગળ વધી.
હા.
ચાલો મિત્રો, તો અત્યારે જો બધા ચા પાણી પીને બધા ફ્રી થઈ ગયા છે અને આ બાજુ અત્યારે જેમ કીધું એમ જાગુએ રૂમનું કામ બહાર આવ્યું છે, ઉપરનું બધું થઈ ગયું છે, ગોઠવાઈ ગયું. હેઠે ખાલી સાફ સફાઈ બાકી છે અને આ ખાલી કરી નાખ્યો છે અને મેં ખાલી કરી દીધો જાગુને.
હા, પ્રદીપે મને ખાલી કરાવવા લાગ્યો.
તો પછી અને જો અત્યારે અહીંયા આ બધું થઈ જાય એટલે અમે લોકો ફેરવવાના છે.
આ ફેરવવાનું છે.
પછી મારે જવાનું છે બહાર, એટલે હું રાહે ઊભો છું, થોડુંક ઓલું ખાનું કરી નાખે. હજી ઓલા કણામાં જાગું, ઓલા કણા દાંતિયા છે પટ્ટીમાં, એ પડી જાય ક્યાંક પાછા આડા, એવું છે. આમ તો આ સારું છે, બધું નોખું થઈ જાય ધીમું ધીમું, બધા પાટિયા બાટિયા બધું નીકળી જાય એવું છે, એટલે વાંધો નથી. બારીને એવું સાફ કર્યું એટલે વાગડી એ બાજુ બધું થોડુંક પોતું લાગી જાય ને પછી થોડુંક ઉચકીને આ બાજુ લેવું, એટલે હજી બધું અહીંયા પેલા સાફ થાય, પછી પાછું ઓલી બાજુ લે, પાછું વજનદાર બહુ છે એટલે બહુ ધ્યાન રાખવું પડશે. કા
તો પેલું બેડમાં હમાણું બધું.
હા, હજી જો આ બધું બહાર પડ્યું છે, તો આખો આ થપ્પો બહાર મૂકી દીધો છે મેં. જો આટલું છે, આ ખાલી બેડની અંદરથી નીકળું, ગાડલા ઉપર જ બધું ગોઠવી દીધું. આ પાછું આનું આ ગોઠવવાનું છે, જૂનું ઘોડીઓમાં રાસ્તા બેનનું બધા ડ્રેસ ને હાડીઓ ને ઓઢવાનું, શિયાળાનું ને ઉનાળાનું ચોમાસાનું, ત્રણેય ઋતુનું એમાં છે, બધું ભેગું છે.
લગ્ન ગાળાનું.
લગ્ન ગાળાનું ને કયા લગ્નનું ને આ ભાઈનું ને મામાનું ને કાકાનું ને કા બધું એમાં ને એમાં ગોઠવેલું છે. એટલે હે
મામાનું ને કાકાનું ને એવું ન હોય કઈ.
એવું છે, એવું જ હોય કા ખુશી, એવું જ હોય ને વળી. હે કે તો મારે રહેવું મહિનો દી હરખું આ ઘેરે ને કા મારે શું આખ્યા થવું. ઠીક છે, ચાલો તો આ કામકાજ પતી જાય. પાછું મારે અત્યારે બહાર જવાનું છે, યાદ આવી ગયું, એટલે હું આગળ આ બધું ફેરવીને નીકળું છું, નકર પાછું અંધારું થઈ જાય એટલે પાછું નકર ભેગું નહીં થાય. એટલે હું પેલા થોડું ખાઈ ઘા સાફ સફાઈ કરી લઈ, પછી નીકળું બહાર, અને આ લોકો પોતાનું કામ ચાલુ રાખે. પછી આવીને જે અમારે પાછી રીલ બનાવવાની બાકી છે જ્યાં કોમેડી, એટલે આવીને પાછા જે કોમેડી રીલ બનાવીશું તરત પાછો ઘેરે આવીને, એટલે એ તૈયારી કરવી પડશે ઘાએ ઘા, હે ને? હા ચાલો તો આ પતાવી દઈએ, પછી સાફ સફાઈ થઈ જાય એટલે પછી આગળનો કાર્યક્રમ બતાડતા રહી. તો જોડાયેલા રહો અમારી સાથે.
મારા શ્રીનાથજીને ગુંજાની માળા શોભે છે, એને તુલસીની માળા. મુખિયાજી સેવા કરતા જાય, કરાવતા જાય, વૈષ્ણવોને રાજી કરતા જાય. મારા શ્રીનાથજીને ગુંજાની માળા, મારા શ્રીનાથજીને પીળા પીતાંબર. ઊભા છે એ તો છાટીને અંતર, છાટતા જાય, છંટાવતા જાય, ગોવાળોને રાજી કરતા જાય. મારા શ્રીનાથજીને ગુંજાની માળા, મારા શ્રીનાથજીને બાજુબંધ બેરખા, કેડે રૂડા છે કંદોરા શોભતા, પગમાં ઝાંઝર ઝમકાવતા જાય, ગોપીઓને રાસે રમાડતા જાય. મારા શ્રીનાથજીને ગુંજાની માળા, મારા શ્રીનાથજીને વાકડિયા કેસ છે, ઊભા છે એ તો સુંદર વેશ છે, વાકડિયા કેસ ઉડાડતા જાય, વૈષ્ણવોને દર્શન કરાવતા જાય.
મારા શ્રીનાથજીને ગુંજાની માળા, મારા શ્રીનાથજીને અંગૂઠે વેઠ છે, ઊભા છે એ તો જમનાને તટ છે. મધુરસી મોરલી વગાડતા જાય, ગોપીઓને મન હરખાવતા જાય. મારા શ્રીનાથજીને ગુંજાની માળા શોભે છે એને તુલસીની માળા. મુખિયાજી સેવા કરતા જાય, કરાવતા જાય, વૈષ્ણવોને દર્શન દેતા જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચાલો મિત્રો, તો અત્યારે 11:30 વાગી ગયા છે અને અમારા ભાઈને એવું છે કે અમારા આસુબેન રમાડતા હતા, રમાડવા ગયા રૂમમાં, તો વળી આને જમાડતા હતા અમારા ભાઈને, તો વળી આ આવી ઉતેડી આવ્યો ને તો આ તો અહીંયા ઠેકડા ઠેકડા મારવા રોવા મળ્યો, એટલે આ પાછો લાવવો પડ્યો, માથામાં હું કરે અને મને
એક વસ્તુ કરું, ઈ છે ને એને હું એને બ્યાથી રમાડું તો એને માર વગર ગમતું નથી. તો ઈ છે ને એ આ માથું કરે ને માથું પર છાડે.
એવું કરતો હતો, એવું કરતો તું, હે તું એવું કરતો હતો? હા, હકીકત એવું કરો, જમતા જમતા જમાડતા હતા અત્યારે એને. જો હજી મોટા ભાઈ ખીચડી કેવું લાગે છે.
એવું છે
હા, શેરો લેખ ખાતો હતો. તો ભાઈ ને આવી આવી ત્યાં ગમ્યું નહીં તો રોવા મળ્યો ફૂલ. તે પછી મારા બા લઈ આવ્યા પાછા, એ જો અહીંયા બેઠા છે,
ભાઈને લેવા હાટુ
ભાઈ પાછા લઈ જવાના, નકર પાછા મારા આ બેન નહીં રહી, એવું બધું છે. અહીંયા હુએ થોડો હુઈ જાય તો અહીંયા હુઈ જાય તો આપણે પૂછ લેવું એને, બરાબર? ઠીક છે મિત્રો, તો આ બ્લોગને પૂર્ણ કરી કાલે ફરી મળીશું પાછા આપણે નવી મસ્તી સાથે, નવી વાતો સાથે.
મસ્તી સાથે વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
પ્રેમ આપજો, સબસ્ક્રાઇબ આપજો,
અને ખાસ મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો શેર કરજો અને અમારો વિડીયો તમારા ગ્રુપમાં બધે શેર કરાવવાનો, બધા પ્રેમ આપતા રહેજો. તો આજ માટે એટલું.
એક વાત કહું છે ને, તો હું આજે કહું છું ફરી વાર, તો લાઈક સબસ્ક્રાઇબ ભૂલતા નહીં હો મારા વાલા.
હું હા ઓ ભાઈ, અમારા વાલા કે ભૂલતા નહીં હો, તમે ખાસ યાદ રાખજો. તો આજ માટે એટલું.
આ તો મેં પાછું કીધું છે.
હા, પાછું કીધું છે, પાછું હવે ન ભૂલાય હો. અને ખાસ મિત્રો, અમારા જે શોર્ટ વિડીયો આવે છે તમને કેવા લાગે છે પણ કોમેન્ટમાં કહેજો, અને શોર્ટ વિડીયો પણ તમને જો ગમે તો એ પણ ખાસ શેર કરજો તમારા મિત્રોમાં બધે. તો આવજો, જય શ્રી કૃષ્ણ, હર
ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, જય
ભારત માતા કી હર હર
મહાદેવ હર, જય શિવાની.
જય ભવાની.